સાથે હું છું આપની સાથે પાયલ બામ્ણિયા તો જોઈએ આજના મહત્વના સમાચાર ભરૂચના માંજ ખાતે હજરત ખ્વાજા ગરીબ નવાજ ની છઠ્ઠી શરીફ ની શાનદાર ઉજવણી કરવામાં આવી સુફી સંત મહેબૂબ અલી અટોદર વાળા વિશેષ ઉપસ્થિત રહ્યા વિશ્વવિખ્યાત અજમેર શરીફ સ્થિત સુફી સંત ક્વાજા ગરીબ નવાજ સાહેબની છઠ્ઠી શરીફની પરોજના માંજ ખાતે મુસ્લિમ સમુદાય દ્વારા ઉજવણી કરવામાં આવી હતી આ પ્રસંગે મેહબૂબ અલી અટુદરા વાડાની વિશેષ ઉપસ્થિતિમાં શાનદાર તક્રીત તેમજ ક્વાલીના કાર્યક્રમો યોજાયા હતા મુસ્લિમ સમુદાય દ્વારા ખ્વાજા ગરીબ નવાજના 813 માં ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી છે જે અંતર્ગત માંજ ખાતે પણ 79 માં ઉર્સની ઉજવણી કરવામાં આવી હતી ખ્વાજા ગરીબ નવાજ પર એક મસૂર શાયરી પણ લખાય છે ઈરાદે રૂચ બનતે ઔર બનકર તૂટ ટૂટ જ વહી અજમેર જાતે હૈ જિને ખ્વાજા ખાસ મહેબૂબ અલી અટોદરા વાળા સહિત મોટી હસ્તીઓ ઉપસ્થિત રહી હતી આ પ્રસંગે મહેબૂબ અલી અટોદરા વાળા એ શાનદાર તકરીર કરી ઉપસ્થિત લોકોના દિલ જીતી લીધા હતા આયોજકો દ્વારા સમૂહ ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી

મનાવવામાં આવી રહ્યો છે સમગ્ર વિશ્વને માનવતા પ્રેમ ભાઈચારા અને સદ્ગુણનો સંદેશ આપનાર વિશ્વ પ્રસિદ્ધ સુફી સંત ખાજા ગરીબ નવાઝ જેમને લાખો લોકો બલકિ કરોડો લોકો પ્રેમ કરે છે એમનું અનુકરણ કરે છે એ આપણા માટે ભારત માટે ખૂબ જ સૌભાગ્યની બાબત છે આજે પણ ખ્વાજા ગરીબ નવાઝના નકશ પર ચાલનારા એમના અનુસરણ કરનારા લોકો એમાં એક પણ આતંકવાદી નથી એ જ બતાવે છે કે ખ્વાજા ગરીબ નવાઝે હંમેશા દેશ પ્રેમ માનવતા અને ભાઈચારાનો સંદેશ આપ્યો છે આ મોકા પર પ્રધાનમંત્રીશ્રીએ પણ જે ચાદર મોકલી છે અને જે સંદેશ આપ્યો છે એ ખૂબ મહત્વનો છે આપણે ફાજા ગરીબ નવાઝના ના સંદેશાઓ પર અમલ કરીએ અને ગરીબ નવાઝે કીધું છે કે સૂર્ય જેવી સખાવત ધરતી જેવી સહનશીલતા અને દરિયા જેવી વિશાળતા રાખો તો આપણે સૌ એક અને નેક બનીને સારા અખલાક પર ચાલીએ ગરીબ નવાઝની જેમ ગરીબોનું ભલું થાય જે લોકો પીડિત છે દુઃખ દર્દમાં મુક્લા છે ક્યાંક ને ક્યાંક આપણે પ્રયત્ન કરીએ કે એમની તકલીફો દૂર થાય એકબીજાને સહાયરૂપ થઈએ એકબીજાને મદદરૂપ થઈએ એ સંદેશાની સાથે સૌ આપણે હજરત ખાજા ગરીબ નવાઝની યાદોને તાજા કરીએ આ માચની સર જમીનમાં વિશ્વમાં આ જ એક એવી જગ્યા છે કે જ્યાં સતત સાત દિવસ સુધી સરકાર ખાજા ગરીબ નવાઝની મજલીસ મજલિસ પડવામાં આવે છે અને એમાં આપની પેદાઇશ પહેલાંથી પેદાઇશ પછીના અહેવાલ આપનું ઇલ્મ હાસિલ કરવું આપનું દુનિયાના વિવિધ દેશોમાં આપનું સફર કરવું જ્ઞાન પ્રાપ્ત કરવા માટે મહાન બુઝુર્ગો અને સંતોની જે એમણે સાનિધ્ય પ્રાપ્ત કર્યું એ તમામ વર્ણન અને એ સાથે મક્કા શરીફ મદીના શરીફની એમની સફર અજમેર શરીફની એમની સફર લાખો એમની કરામતો અને વિશ્વમાં લાખો લોકોએ એમનાથી ફેઝ પ્રાપ્ત કર્યો ઈમાનનું નૂર પ્રાપ્ત કર્યું અને એમની કરામતો એમના ઈર્શાદાત એમના ફરમાનો એમની વસિયતો એમની નસીહતોનું પઠન જે છે તે આ માચની સર સર જમીન પર કરવામાં આવે છે એ ખૂબ મોટી સૌભાગ્યની બાબત છે અને અમારા પીરુ મુર્શિદ હઝરત ફાજા ખૈરુદ્દીન બાવા હઝરત મિયાઝી બાવાના ફરમાન મુતાબિક કયામત તક સુધી આ સાત દિવસ સર જમીન પર થતો રહેશે દુઆ આપણા તમામના હકમાં કબૂલ થાય સૌને ભલાઈ પ્રાપ્ત થાય સૌને નેકી પ્રાપ્ત થાય અને સૌની આફત ભલાઓ દૂર થાય એવી શુભકામનાઓ સાથે અસલામ વરહમતુલ્લા બરકાતું આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદભુત ન્યૂઝ ગુજરાતી લાઈક કરો શેર કરો ચેનલ ને કરો